નમસ્કાર મિત્રો હેલો ગુજરાતી ન્યૂઝ માં સ્વાગત છે રાજકોટના ભગવતી પરા કોપર ગ્રીન સિટીમાં રહેતા સ્નેહિતેશ આસોડિયા નામની પરિણીતાની ઘાતીકી હત્યા ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે મિત્રો ત્રેવીસમી નવેમ્બરના રોજ

તું જયારે શનિવારે સાંજે પણ પત્નીના કોલ પર ઝઘડો થતા પતિ ગુસ્સે થયો હતો અને તે ઘરે કારખાનાથી લોખંડનો સળિયો લઈને ઘરે પહોંચ્યો અને ઘરે આવીને બહાર જમવા લઈ તેમ કહ્યું અને સ્કૂટીમાં લોખંડનો સળિયો આગળ રાખીને પત્નીને પોતાની પાછળ બેસાડી અને ઘર પાસેથી આવાનું જગ્યા પર લઈ ગયો અને ત્યાં પાછળથી લોખંડનો સળિયો મારી દીધો અને સ્લેહાની હત્યા કરી હતી જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ